હા તો મિત્રો, કેમ છો? હું છું Jayesh Taral vlog YouTube channel. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે ખેતરમાં મકાઈ કરી છે, તો મકાઈ જોવા માટે આપણે ખેતરમાં આવ્યા. પણ શું છે ખબર હે, આપણા ઓરવામાં થોડીક મકાઈ ઓછી પડી. આ દેખાય છે ને, અહીંયા મકાઈ છે બરાબર. તેથી આ ભાગમાં આટલે આટલે એટલી દૂર પડી ગઈ છે. એમાં ઘણી જગ્યાએ ઓછી મકાઈ થઈ ગઈ છે. આ છે મિત્રો અમારું આ જૂનું ઘર છે. અહીંયા ત્યાંથી બીજા ઘર અમારા ઉપર થઈ છે. તો જોઈ શકો છો, આપણી મકાઈ સરસ મજાની તો થઈ છે. આ દેખો કેટલા પાનાવાળી થઈ ગઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત જ પાનવાળી થઈ ગઈ. આ બીજી મકાઈ જુઓ, પણ થોડીક ઓછી થઈ. અને મિત્રો, આ જોઈ શકો છો, આ મારા પાણીનો કૂવો, પાણીનો કૂવો છે. આ ગાડી અહીંયા મારે તઈ ગાડીથી આ મોટરની લાઈન છે, પાઇપ અહીંયાથી આગળ જાય છે ઠેઠ પેલો ઢગલો દેખાય ને તઈ તઈ બાજુ આ પેલ બાજુ છે. ત્યાંથી આ અહીંયા પાણીની પાઇપ ઠેઠ પેલ બાજુ દૂર જાય છે બીજા ખેતરોમાં. તો આપણે અહીંયા મકાઈ છે, બે ખેતરો અંદર કર્યા છે, તો બસ સરસ મજાની મકાઈ થઈ ગઈ છે. તો અત્યારે એક બાજુ વરસાદ પડ્યો એટલે વરસાદે ખાસું બધું બગાડી આલ્યું છે. જુઓ મિત્રો, આ બીજી આપણે મકાઈ કરીને રોપી તેમાં આ ખિસકોલી ઉપાડી નાખી છે. પગે પગે કરીને ખિસકોલી ઉપાડી નાખી. ઉપાડીને શું ખિસકોલી ખાઈ જાય, નુકસાન કરી દે. જો આ બીજા ખાડા કરી દીધા, દેખાય છે ને? આ દેખાય છે ને બીજા ખાડા, એક પેલા રહ્યા બાજુ. ખેતરના શેડા શેડા હોય ને તો એ ગાડી દરેક જગ્યાએ બધે આ ખિસકોલીઓ રંગ કરતી હોય અને નુકસાન તો ઘણું બધું થાય. આપણે જાણીએ કે મકાઈ સરસ રીતે ઉગી જાય, પણ પશુ પક્ષીનો જનાવરોનો બહુ ત્રાસ હોય છે. આ રાતે રોજડા માટે જુગાડ કરેલો છે. આ કાગદી છે ને પેલી કહેવાય ને, આ ટામેટાની આ ફાર્મ હાઉસમાં લગાવે તો એ કાગદી છે. રાતે હલનચલન કરે તો રોજડા બોજડા જાય. આ કૂતરા બૂતરા જો ખેતરમાં પડ્યા. આ છે અમારો દેશી ઘર, એટલે આપણા ખેતરનો માળો છે. તો અહીંયા ગાડી બનાવ્યો ત્યારથી કોઈ સૂતું નહોતું, કેમ કે એ વખતે ખેતીમાં કોઈ ઝાટકા મશીન લગાવેલું એટલે ટેન્શન ઓછું હતું, એટલે માળા પર કોઈ હોતું નહોતું. અને અત્યારે એ રીતે હાલતમાં જ છે. કમ્પ્લીટ બનાવીને તારનો ખાટલો મૂક્યો તો ખાટલો ઉતારી લીધો. હવે અત્યારે આપણે ખાટલો મૂકવાનો નહીં આવડે, ખાટલી બનાવી એ રીતના જ રાખવાનો છે કે અહીંયા સૂઈ રહેવાની મજા આવે. કેમ કે ચોમાસામાં બી અહીંયા મારા પપ્પા અહીંયા સૂઈ રહેતા, બહુ તકલીફ વેઠવી પડશે, કેમ કે રોજડા ભૂંડરા ને વેઠવા માટે રાતે બગાડી નાખે. અને જુઓ મિત્રો, અમારી આ ડાગર કેવી હાલત થઈ ગઈ છે ડોગરની, ડોગર બધી પડી ગઈ છે. આ જોઈ શકો છો, બધી ડોગર પડી ગઈ. અને બીજી વાઢેલી હતી તે એક બાજુ કોરે કરી હતી અને ખુલ્લી કરી, અને આજે ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટરને આજે થ્રેસરમાંથી કઢાય છે. આ સામે દેખાય ને તો એ ગાડી થ્રેસરથી અબી હાલ કાઢી છે અને અહીંયા પડી ગઈ બીજી. તો અત્યારે થ્રેસર આવી ગયું છે, આપણે બીજા ખેતરમાં જઈ જવાનું છે ડોગરને કાઢવા માટે. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમારા ખેતરમાં શું વાવેતર કર્યું છે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારું જે પણ વાવેતર કર્યું હોય અમને જણાવજો. તમારું કેટલું નુકસાન થયું છે. નુકસાન તો થઈ જશે, કેમ કે આ માવઠાના લીધે નુકસાન તો દરેકને થઈ જ જાય, કેમ કે વરસાદનું અંબાલાલની આગાહી જેવી છે, સિસ્ટમ અંબાલાલની ચાલુ થઈ જાય એટલે ફાડી જ નાખે. તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ખેતરમાં.